નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા ખાસ કરીને તારીખ 18થી લઈ અને 25 એપ્રિલ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને છેલ્લા ઘણા દિવસોથી અસહ્ય તાપ અને ગરમી સહન કરી રહેલા ગુજરાતીઓ માટે અશોકભાઈ પટેલ દ્વારા 25 એપ્રિલ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. અને ખાસ કરીને અશોકભાઈ પટેલના જણાવ્યા મુજબ હાલ જે તાપમાન જોવા મળી રહ્યું છે 17 તારીખના તે 42.9 ડિગ્રી, જે સામાન્યથી 3 ડિગ્રી વધારે રાજકોટમાં છે. તો 42.5 ડિગ્રી જે અમરેલીમાં જોવા મળી રહ્યું છે તે 42 ડિગ્રી, 42.5 ડિગ્રી, મતલબ કે 2 ડિગ્રી સામાન્યથી વધુ જોવા મળી રહ્યું છે. તે જ રીતે ડીસામાં પણ સામાન્યથી 1 ડિગ્રી વધારે, અમદાવાદમાં સામાન્યથી 2 ડિગ્રી વધારે, ગાંધીનગરમાં 1 ડિગ્રી વધારે અને ભુજમાં સામાન્યથી 3 ડિગ્રી વધારે તાપમાન જોવા મળી રહ્યું છે. ત્યારે ખાસ કરીને અશોકભાઈ પટેલ 18થી 25 એપ્રિલ સુધીની આગાહી કરતા જણાવે છે કે આગાહીના સમયગાળા દરમિયાન પવન છે તે મુખ્યત્વે પશ્ચિમ તરફથી અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી ફૂંકાશે. તો 18થી 20 એપ્રિલ દરમિયાન પવનની ઝડપ છે તે વધુ રહેશે અને 12થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને જે ઝાટકાના પવનો હશે તેની ઝડપ 25થી 35 કિલોમીટર પ્રતિ કલાકની જઈ શકે છે. અન્ય દિવસોમાં પવનની સામાન્ય ઝડપ 8થી 15 કિલોમીટર કલાકની રહેશે, જ્યારે દિવસ દરમિયાન થોડા કલાકો માટે ઝાટકાના પવનો 15થી 25 કિલોમીટર સુધી જઈ શકે છે. તો આગાહી સમયના મોટા ભાગના દિવસો દરમિયાન વાતાવરણ ચોખ્ખું રહેવાની સંભાવના છે અને બે એક દિવસ થોડાક સમય માટે છૂટાછવાયા વાદળો જોવા મળી શકે છે. તો તાપમાન વિશે અશોકભાઈ પટેલ જણાવે છે કે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાન 39.5 ડિગ્રી છે. તો ડીસામાં 39, અમરેલીમાં 40 ડિગ્રી તાપમાન છે. ત્યારે 18થી 25 એપ્રિલના સમયગાળા દરમિયાન તાપમાનની રેન્જ 40.5 ડિગ્રીથી લઈને 43.5 ડિગ્રી વચ્ચે રહેશે. તો 22-23 એપ્રિલના ગરમીની તીવ્રતા વધશે અને મહત્તમ તાપમાન જે ઉપરની આસપાસ રહેશે, જ્યારે અન્ય દિવસોમાં તાપમાન છે તે મધ્યમ અને નીચી રેન્જમાં રહેવાની સંભાવના છે. ત્યારે 25 એપ્રિલ સુધી અંદાજે તાપમાન છે તે 40.5 ડિગ્રીથી લઈને 43.5 ડિગ્રી વચ્ચે જોવા મળશે. તો એકંદરે તાપમાનમાં રાહત મળવાની સંભાવના દેખાઈ રહી છે અને જે આકરી લૂ છે તેમાં પણ સારી એવી રાહત આગામી દિવસોમાં જે આગાહીનો સમયગાળો છે તેમાં મળી શકે છે.